નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું હિરલ આપની સાથે. વડોદરાના ગોત્રી વિસ્તારમાં જેટકો ટ્રંક લાઇન નાખવાની કામગીરી ચાલી રહી છે, જે હવે વાહન ચાલકો માટે માથાનો દુખાવો બની છે. સાથોસાથ ગોત્રી જીએમઈઆરએસના દર્દીઓના સગા સંબંધીઓને મળતું સસ્તું જમવાનું પણ બંધ થઈ ગયું છે. જેટકોની ટ્રંક લાઇન નાખવાની કામગીરીને કારણે ગોત્રીથી ચકલી સર્કલ સુધીના રોડ પર મોટા પાયે ખોદકામ કરવામાં આવ્યું છે, પરંતુ ખોદકામ બાદ થયેલા ખાડાને સમયસર ન પૂરાતા પીક અવર્સમાં રસ્તા પર વાહનોનો ખડકલો જમા થઈ જાય છે. જેમાં પણ ગોત્રી જીએમઈઆરએસની હોસ્પિટલના સામેના બ્રિજની બાજુના રસ્તા પર તો એટલો ટ્રાફિક સર્જાય છે કે દર્દી લઈને આવતી એમ્બ્યુલન્સને પણ ત્યાંથી આગળ વધવું મુશ્કેલ બની જાય છે. ત્યારે સ્થાનિક રહીશોના ઉગ્ર વિરોધ અને રજૂઆતો બાદ હવે તંત્ર સફાળું જાગ્યું છે. આ મામલે ડેપ્યુટી કમિશનરે જેટકોના અધિકારીઓ સાથે સંકલન સાધીને તાત્કાલિક ખાડા પૂરવા અને વેટમિક્સ નાખી માર્ગ પર સમતલ બનાવવા દિશા નિર્દેશ આપ્યા છે.
ઉમંગભાઈ, બંને સાઈડના રોડ ખોદી નાખ્યા. આ ઓચિંતું કામ શરૂ થયું છે અને જેના કારણે લોકો હેરાન પરેશાન. સાથે ગોત્રી હોસ્પિટલ મહત્વની આ હોસ્પિટલ છે, જ્યાં અનેક દર્દીઓ આસપાસના આવતા હોય છે.
ના, આપની વાત બિલકુલ સાચી છે કે ટ્રાફિકની સમસ્યા અત્યારે સર્જાઈ રહી છે, કારણ કે અહીંયા આગળ જે જેટકોના માધ્યમથી રસ્તાઓ ખોદવામાં આવ્યા હતા અને એ જે લાઇન નાખવામાં આવી છે, લાઇનનું કામ પૂર્ણ થયું છે. થોડી જગ્યાએ ખાડા પૂરવાના રહી ગયા છે અને એ ખાડા પૂરવા માટે પણ માન્ય ડેપ્યુટી કમિશનરશ્રીને જેટકો સાથે સંલગ્ન કરી અને તાત્કાલિક ખાડા ભરાઈ જાય અને જે બાકીની જગ્યા છે ત્યાં આગળ જે જરી ભરવાની છે ત્યાં આગળ વેટમિક્સ નખાઈ જાય એ દિશામાં ચોક્કસ ચિંતા વ્યક્ત કરી છે અને જેટકોને પણ માન્ય ડેપ્યુટી કમિશનર શ્રી ધ્યાન દોરવાના છે. અત્યારે મારી સાથે કાર્યપાલક એન્જિનિયર શ્રી દર્શિન મહેતા સાહેબ પણ ઉપસ્થિત છે અને વોર્ડના અધિકારીઓ પણ અહીંયા હાજર છે. એ લોકો સાથે થઈને આ કામગીરી જોઈ રહ્યા છે અને સામેની તરફ જે લાઇન નાખવાની છે, જે ટ્રંક લાઇન નાખવાની છે ડ્રેનેજ માટે થઈને, એની જે પાઇપો ઉતારવાની કામગીરી છે એના માટે અત્યારે રસ્તો બંધ કર્યો છે અને એ લોકો રાતની અંદર દરમિયાન ટ્રાયલ પીટ લેવાના છે. તો એ પણ માન્ય ડેપ્યુટી કમિશનરશ્રીને ધ્યાન દોર્યું છે કે સાહેબશ્રી, આવતીકાલથી જો એ કામ સ્થગિત રહે, એટલે મુલતવી રહે, એને રોકવામાં આવે જ્યાં સુધી આ રોડ કમ્પ્લીટ ના થાય ત્યાં સુધી, ત્યારબાદ એ કામગીરી ચાલુ થાય. તો એ દિશામાં પણ ચોક્કસ ડેપ્યુટી કમિશનરશ્રીને ચિંતા કરી છે. ખાસ વિશેષ શું છે કે ટ્રાફિક છે અને સામે હોસ્પિટલ પણ છે, તો એમ્બ્યુલન્સને આવવા જવામાં તકલીફ ના થાય એ દિશામાં ચોક્કસ માન્ય ડેપ્યુટી કમિશનરે પણ ચિંતા વ્યક્ત કરી છે. અહીંયાથી લોકોનો પણ પ્રશ્ન હતો ને એ ચોક્કસ થાય એ દિશામાં કામ આગળ થશે.
જેટકોની આ કામગીરીને કારણે ગોત્રી જીએમઈઆરએસના હોસ્પિટલમાં આવતા દર્દીઓને સસ્તું જમવાનું મળતું બંધ થઈ ગયું છે, કારણ કે ગોત્રી જીએમઈઆરએસ હોસ્પિટલની સામે ખોદકામ કરવાના કારણે અહીંયા ફક્ત 5 રૂપિયાનું જમવાનું આપતા ઇન્દ્રપ્રસ્થ રસોડું હાલ બંધ થઈ ગયું છે, જેથી દર્દીઓના સગા સંબંધીઓને જમવા માટેનો બીજો કોઈ વિકલ્પ શોધવાની ફરજ પડી છે. અત્રે નોંધનીય છે કે જ્યાં સુધી સંપૂર્ણ કામગીરી પૂર્ણ ન થાય ત્યાં સુધી તબક્કાવાર રોડ ખોદવાની ડેપ્યુટી કમિશનર દ્વારા કડક સૂચના આપવામાં આવી છે. જો શક્ય હોય ત્યાં સુધી સાઈડ માર્ગ ખુલ્લો રાખીને ટ્રાફિક વ્યવસ્થાને સરળ બનાવીને સ્થાનિકોને હાલાકી ઓછી કરવાની ટકોર પણ કરવામાં આવી છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે Chirag Patel, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.